આવજો આવજો.
દશા કેવું બોલ્યા કે બનાસકાંઠા
નારો બોલાવે આપણો કે જિલ્લો.
ચાલુ કરો. અમારે રહેવાનું છે બનાસકાંઠામાં, બરાબર. વાવ થરાદ ઓળટ જિલ્લો છે, ત્યાં અમે બાપ દાદા ગયા નથી આજ સુધી. અમારો નાતા જોડો સગા વાલો બીજો તે આ તે અમને સુવિધા મળી જાય. રાતના બેન બેટી આવવા માટે કોઈ અને એમની અગવડતા પડે નહીં. અને વાવ થરાદ તો આખો ઓકોડ જિલ્લો જ છે અને અમારો બનાસકાંઠો છે સાચો છે.
બસ પટી.
વાવ થરાદમાં નથી જવું.
હા સાહેબ, ભળો સમજ તૂટી જાય. મેં ભાલ્યું નહીં થરાદ હતી. હા, અમે કેમ કેમ દાવ ઉઠે અમે ના કેમ કેમ
અહીંથી ધાનેરાથી ગાડી મળે અને હવે સરકારને વાવથરા જિલ્લો નવીન જાહેર કર્યા પછી વારે ઘડી તમને સાધન મળશે અડધા અડધા કલાક.
હું ભણેલો નહીં સાહેબ, મારે આવું નહીં થરાદ. આખો આખો ગામ ઊભું હોય, મોર સમાજ ભીલ સમાજ આખો હે દાવું ધાને આપણે પાલનપુર.
તો તમારા નેતા તો એવું બયાન આપે છે.
નેતા કરે ભણેલા ગણેલા, અમે ભણેલા ને ખડેલા નેતો તો પેન લા એમ પેન હેડે છે તો સાહેબોને કીધી કે ચલો અમે શું કરે આ સંપત તૂટી લઈ મજૂરી કરે. આ ભાવ આ ગંગા મોબલ્યો તમે આયા ગામમાં, મોરે ગામમાં શું થાય? આ મોરે એવું કરવું નહીં. મોરે આવું પાલનપુર. મોરે બાપ દાદી ને ભાલ્યો, કોઈ મોરી પેઢી નહીં ભાળી.
ચિંતા બેઠી કે પ્રૂફ કા કતરું બદલાવ છે?
કોઈ જે ભાલ્યું તમે થરાદ ભાલ્યો થાય?
ના ના
નહીં ભાલ્યું, નહીં ભાલ્યું.
ના, આપણે બનાસકાંઠો રેડી.
હા, મોરો બનાસકાંઠો હે કે નહીં? આપણે બનાસકાંઠામાં રહેવાનું.
રૂણી ગામની લોકોને એક જ માંગ છે, અરજીઓ સરકારશ્રીને આપીએ છીએ અને અમારો
એકાને બોલો, બનારો બોલો.
પીછે વાળા ગમે એવો ખેલ કરે.
બનાસકાંઠા રે એવી માંગને લઈને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ વિજય પુરોહિત કે સાથ.
લો ઓરલા લો, પીછે વાળા ગમે એવો કરે.
મંગલસિંહ ચોકસી, રોણી. હવે સરકારશ્રીએ જિલ્લા બનાસકાંઠાનું વિભાજન કર્યું, એની અંદર વાવથરા જિલ્લો અને બનાસકાંઠો બે સ્વતંત્ર રીતે વ્યક્તિઓને જોડાવા માટે પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે અમારું કહેવું માત્ર એટલું જ છે કે વાવથરાદ બનાવ્યો છે એમ અમને કોઈ તકલીફ કે કોઈ નુકસાન જેવું નથી કે કોઈ પ્રોબ્લેમ પણ કે સમસ્યા પણ અમને નથી, પરંતુ અમારી ઈચ્છા કે ઈચ્છા એ છે કે અમને બનાસકાંઠાની અંદર રાખો, કારણ કે અમારા બધા જ વ્યવહારો બનાસકાંઠા સાથે સદીઓથી જોડાયેલા છે અને અમે બનાસકાંઠાની અંદર રહેવા ઈચ્છીએ છીએ. તો શા માટે સરકાર અમારી આ ઈચ્છાઓ ઉપર પાણીના વાદળો ફેરવી મારે છે? બસ.
સાહેબ, તમારા અગ્રણીય નેતા ભગવાનદાસ પટેલે એવું જણાવ્યું છે કે અમને વાવથરા જિલ્લો અનુકૂળ છે, તો તમને કેમ નથી?
હા, કદાચ ભગવાનદાસને અનુકૂળ હોઈ શકે એમના કોઈક સામાજિક કારણોસર, પરંતુ આ ધાનેરાની જનતા એ જ માગે છે કે અમને પ્રતિકૂળ નથી થતું, અમને અનુકૂળ નથી થતું, અમને માત્ર બનાસકાંઠા જ અનુકૂળ છે. તો એ ભગવાનદાસને અમે વિનંતી કરીએ છીએ કે એમને જવું હોય તો જઈ શકે છે, પરંતુ અમને એમની પાછળ પાછળ ન ખસેડે, અમને માત્ર બનાસકાંઠામાં જ રહેવા દે. અમારી બસ એક જ બધા જણની માગણી છે કે અમને બનાસકાંઠા જિલ્લો જોઈએ છે.
ભારત માતા કી! અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો. નથી જવું વાવ થરાદ, નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું.